લિંબાયત વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વીડિયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વીડિયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને પચીસ પચીસ હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, સાડા ત્રણ લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા ત્રણસો આઠ બે મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
શ્રવણ જોશી કોણ છે, હોદ્દો શું છે, ક્યાંનો?
શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
સર, કઈ રીતે સસ્તા અનાજની દુકાને ટાર્ગેટ કરતા?
આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વીડિયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા.
રો- રોકડા રૂપિયા પણ લેવાના છે, કઈ રીતે રોકડા રૂપિયા, કેટલા?
સર, અગાઉ પણ પૈસા લીધેલા છે.
રોકડા એક લાખ રૂપિયા લેવામાં આવ્યા છે, બસો બસોના પાંચ બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓએ આપ્યા ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા.
સર, અગાઉ પણ એ પચાસ હજારની માંગ વસૂલ કરવાની.
અગાઉનો જૂનો પણ એક વીડિયો છે કે એને પચાસ હજાર રૂપિયા લીધેલા, જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે.
સર, કેટલા એવા દુકાનદારો હશે જેને આ રીતે ટાર્ગેટ કરતા હતા?
ઓછામાં ઓછા પંદરથી વીસ દુકાનદારો છે એને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે પોલીસનો સંપર્ક કરે ત્યારે કહેવું હતું, પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે. આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે.
અ, શ્રવણ જોશીને લઈને સંપત ચૌધરીએ શું વાત કરી, કઈ રીતે રૂપિયા કોના વતી સ્વીકાર્યા?
સંપત ચૌધરીએ શ્રવણ જોશી વતી રૂપિયા સ્વીકાર્યા અને એવું કીધું હતું કે ભાઈ, હું શ્રવણભાઈનો માણસ છું અને તમે પૈસા આપી દો, પછી શ્રવણભાઈ તમારી દુકાને આવીને વીડિયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એણે રૂપિયા સ્વીકાર્યા હતા.